ભારત અને ઘાના વચ્ચે ચાર સમજૂતીઓ થઈ. ઘાનાના રાષ્ટ્રપતિ અને ઉપરાષ્ટ્રપતિ સાથે મળ્યા પ્રધાનમંત્રી મોદી. દ્વિપક્ષીય સંબંધોને વધુ મજબૂત બનાવવા થયો નિર્ણય. આતંકવાદ સામે લડવા ઘાનાના સહયોગ બદલ પીએમએ માન્યો આભાર. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીને ઘાનાના પ્રતિષ્ઠિત પુરસ્કાર Office of the Star of the ઘાનાથી કરવામાં આવ્યા સન્માનિત. આજે ઘાનાની સંસદને સંબોધિત કરશે પ્રધાનમંત્રી મોદી. રાજધાની દિલ્હીમાં ગેરકાયદેસર વસવાટ કરતા બાંગ્લાદેશી નાગરિકો સામે અભિયાન યથાવત. દક્ષિણી દિલ્હીમાં રહેતા અઢાર બાંગ્લાદેશીઓ પકડાયા, પરત મોકલવાની પ્રક્રિયા શરૂ. આજથી શ્રી અમરનાથ યાત્રાનો શુભારંભ. બાલતાલ અને પહલગામના રસ્તે પવિત્ર ગુફા સુધી પહોંચી રહ્યા છે શ્રદ્ધાળુઓ. તીર્થયાત્રીઓની સુવિધા અને સુરક્ષા માટે કરવામાં આવી જરૂરી તૈયારીઓ. કેદારનાથના સોનપ્રયાગમાં ભૂસ્ખલનથી ફસાયેલા ચાલીસ શ્રદ્ધાળુઓને એસડીઆરએફે રેસ્ક્યુ કરી બચાવ્યા. કેદારનાથ ધામમાં યાત્રા અસ્થાયી રૂપથી કરવામાં આવી સ્થગિત. હવામાન વિભાગ દ્વારા આગામી છ દિવસ દરમિયાન દેશના પૂર્વીય, મધ્ય, ઉત્તર પશ્ચિમ ભાગોમાં ભારે વરસાદની આગાહી. તો હિમાચલમાં દસ જગ્યાઓ પર વાદળ ફાટ્યા. પૂર જેવી પરિસ્થિતિમાં અનેક લોકો લાપતા. તો કેદારનાથ યાત્રાથી પરત ફરતા શ્રદ્ધાળુઓ સોનપ્રયાગ ભૂસ્ખલનમાં ફસાયા. એસડીઆરએફે કર્યું રેસ્ક્યુ. રાજ્યના બાર જિલ્લામાં ભારેથી અતિ ભારે વરસાદની આગાહી. ગત ચોવીસ કલાકમાં રાજ્યના એકસો બાસઠ તાલુકાઓમાં વરસાદ. સૌથી વધુ બનાસકાંઠાના વડગામમાં આઠ પોઈન્ટ છ ઇંચ વરસાદ, તો પાલનપુરમાં ત્રણ કલાકમાં સાત ઇંચ વરસાદ. ભારે વરસાદથી સર્વત્ર જળબંબાકાર. પ્રભાવિત વિસ્તારોના શાળાઓમાં જાહેર કરાઈ રજા. અને સપ્તાહના ચોથા કારોબારમાં ભારતીય શેર બજાર ગ્રીન ઝોનમાં કરી રહ્યા છે કારોબાર. સેન્સેક્સ વધીને ત્યાસી હજાર સાતસો પચાસ અને નિફ્ટી પચીસ હજાર પાંચસો પચાસ આસપાસ કરી રહ્યા છે કારોબાર. ઓટો, મેટલ, એનર્જી સેક્ટર્સ કરી રહ્યા છે તેજીનું નેતૃત્વ, તો સોના ચાંદીના ભાવમાં પણ વધારો.